નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ જુનાગઢની, તો આમ આદમી પાર્ટી દ્વારા સ્ટિંગ ઓપરેશન કર્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. હરદેવભાઈ વીકમાં કે જેને બે લાખ રૂપિયા આપી ગોપાલ વિરુદ્ધ વિડીયો બનાવવાનું કહેવાયું હતું. ગોપાલ ઇટાલિયા સહિતની ટીમે સ્ટિંગ ઓપરેશન કરી કોંગ્રેસ ભાજપની મિલીભગતનો આક્ષેપ કર્યો છે. પ્રાંત કચેરી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. મહામંત્રીને બે લાખમાં ખરીદવાની કોશિશ કરવામાં આવે તો સામાન્ય માણસ પાંચસો એક હજારમાં ખરીદી શકે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ આ અંગે કેવું દબાણ લાવે છે તે હવે જોવું રહ્યું.
તમારે માટે ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે. અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં, પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે. એટલે મિત્રો, આવી રીતે આ તોડ્યું છે. અને એમાં આજે આપણે લાઈવ સ્ટિંગ કરી. હવે આગળથી યુટર્ન માર લેજો, મોટી જગ્યા હોય ત્યાંથી મારજો, એટલે શું છે, કોઈ જોવે નહીં. આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે તો તમને વધારે બહુ જોઈએ છે. આપણે લાગી ઓલી પેટ્રોલ પંપની દિવાલ છે ને, એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા થોડા નીચે રાખજો, એટલે બારીથી કોઈ જોઈ ન જાય. ઓલા એની માર્ક કરી દેજો, સીધે સીધું મોઢું જ અંદર જવા દેજો, બરાબર? મોઢું શું પણ ગયા છે, એને પૈસા લેવા બોલાવ્યા છે. સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો. નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા. આજે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભાઈ શ્રી હરદેવભાઈ વિકમા, એમને ફોન આવ્યો કે તમે પૈસા લઈ લો પાંચ લાખ રૂપિયા અને પાર્ટી બદલી નાખી અને કોંગ્રેસ તેમજ ભાજપ માટે પ્રચાર કરો.
આ ફોન આવ્યો એટલે એમણે પાર્ટી સાથે ગદ્દારી કરવાના બદલે આવા પ્રકારના પૈસા લઈ અને ચૂંટણીની અંદર લડવા ચૂંટણી લડવા નીકળેલા ગેરકાયદેસરના કોશિશ કરનારા તત્વોને ખુલ્લા પાડવા માટે થઈ આમ આદમી પાર્ટીના આગેવાનોને જાણ કરી, હરેશભાઈને, મનોજભાઈને જાણ કરી. એ દાડા એ દરમિયાન હું ત્યાં હાજર હતો અને અમે નક્કી કર્યું કે આ ચૂંટણી દરમિયાન પૈસા આપી અને ચૂંટણી લડવા નીકળેલા તત્વો છે એને ઉઘાડા પાડવા માટે થઈ સ્ટિંગ ઓપરેશન કરવું. એટલે અમે કેમેરા બેમેરા લઈ આવી સૌ પ્રથમ હરદેવભાઈ વિકમાનું કન્ફેશન લીધું, એક નિવેદન કે અમે સ્ટિંગ ઓપરેશન કરવા જઈએ છીએ ને જોવો અમારા ખિસ્સા બિસ્સા ખાલી છે. તે પછી સળંગ રેકોર્ડિંગ સાથે, સળંગ કોઈ વચ્ચે કાપકૂપ વગર, હું ફોર વ્હીલમાં બેઠો ને કેમેરા ચાલુ રાખ્યા, હરદેવભાઈ એમની ટુ વ્હીલર લઈ શાયોના ગોલ્ડ હોટલમાં ગયા, જ્યાં ઉપર એમને કોંગ્રેસ પાર્ટીના લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, ભરતભાઈ વિરડિયા, આ સિવાય ચાર જેટલા અજાણ્યા માણસો જે ભાજપના હતા પણ એને ઓળખતા નથી, પણ એમનું કહેવાનું હતું કે ભાજપ અને કોંગ્રેસ મળીને બંને વાતો કરતા હતા. આ લોકોએ હરદેવભાઈને કીધું કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં વિડીયો બનાવવાનો છે અને કોંગ્રેસ અને ભાજપનું સમર્થન કરવાનું છે અને એવું કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયા ભાજપ સાથે ગુપ્ત મિટિંગ કરે છે, માટે હું હવે આપમાં રહેતો નથી. આવા નિવેદન આપવાના બે લાખ રૂપિયા આપ્યા. આ બે લાખ રૂપિયા લેવા આવવા માટે લલિત વસોયા નીચે આવ્યા, જે અમારા કેમેરામાં આવ્યા છે. પછી ઉપર જઈને એમણે બે લાખ રૂપિયા આપી દીધા અને પછી અમારા હરદેવભાઈ કાર્યકર્તા બે લાખ લઈને આવ્યા, જે અમે પેલા સળંગ લાઈવ કન્ટિન્યુઅસ કેમેરા હતા એમાં એનું રેકોર્ડિંગ કર્યું અને પછી પ્રાંત અધિકારીને અને પોલીસને અમે અહીંયા અત્યારે ફરિયાદ આપવા આવ્યા છે.
અચ્છા, શું લાગે છે આ રીતે જે બધી ગતિવિધિ થશે, શું કહેશો ગોપાલ?
જનતા ન્યાય નિર્ણય કરે એવું કહેવાનું છે. આ બધું જનતાના હાથમાં છે. કરોડો રૂપિયા કિરીટ પટેલ અને કોંગ્રેસના માણસો વેચી રહ્યા છે. આમ જનતા મહેનત મજૂરી કરે, હીરા ઘસતા રત્ન કલાકારો છે, એને પેકેજ આપવું હોય તો ભાજપ પાસે પૈસા નથી. અત્યારે ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયો બનાવવાના, દોઢ મિનિટના વિડીયો બનાવવાના બે લાખ આપે છે. તો આ શરમનો વિષય છે. થોડી થોડી શરમ જો બધાને લાગતી હોય તો સારી કાર્યવાહી કરે એવી મારી વિનંતી છે.
અત્યારે તમારી શું કાર્યવાહી?
અમે તો ફરિયાદ આપી છે, એમણે સરકારી જવાબ આપ્યો છે.
શું જવાબ આપ્યો આપને?
અમે આગળની તપાસ કરીએ એવો જે હજારો વર્ષોથી જવાબ આપે છે એ જવાબ આજે આપ્યો છે.
આગળની કાર્યવાહી શું કરશો?
આગળ તો કિરીટ પટેલ સરકારી તંત્ર ઉપર કેવડું દબાણ ઊભું કરીને શું કરે છે એના ઉપર નક્કી છે.
આ હોટલની અંદરથી હમણાં થોડી વાર પહેલા આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા નીકળ્યો અને એને બે લાખ રૂપિયા આપ્યા. બે લાખ રૂપિયા આપ્યા પછી એને એવું કહેવામાં આવ્યું, ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાનો અને તમારે ગોપાલ વિરુદ્ધ બોલવાનું છે. ચૂંટણીના સમયે રોકડા રૂપિયા આપી અને ખેલ કરવામાં આવી રહ્યો છે અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ બોલવા માટેના રૂપિયા દેવામાં આવી રહ્યા છે. અમારા આમ આદમી પાર્ટીના હરદેવભાઈને રૂપિયા આપવામાં આવ્યા, હમણાં રંગે હાથે ઝડપવામાં આવ્યા. અને બીજા એક ભાઈ અંદર જાંબુડીના અંદર છે, જેની રૂમ અત્યારે પેક છે, રૂમ નથી ખોલી રહ્યા. અને અહીંયા બધા જ નેતાઓ હતા, ગાડીઓની અંદરથી રૂપિયા નીકળ્યા છે. એ હું તમને વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી બતાવીશ. ગાડીઓમાંથી રોકડા રૂપિયા દેખાયા, રોકડા રૂપિયા આપીને ખેલ કરવામાં આવે છે. વિસાવદરની જનતા બધું જાણી રહી છે કે શું ચાલે છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી લોકોની સામે આવી ગયું છે. ગોપાલ ઇટાલિયા નેક પ્રામાણિક માણસ છે, ઈમાનદાર માણસ છે, લડાયક માણસ છે અને વિસાવદર વિધાનસભા જંગી બહુમતથી જીતે છે ત્યારે ન હરાવી શકનાર, ન રોકી શકનાર ભાજપ અને કોંગ્રેસ બંને મળી ગયું છે. અને ગોપાલ ઇટાલિયાને ખરાબ બતાવવા, બદનામ કરવા માટે થઈને વિડિયા બનાવી રહ્યું છે. વિડિયા બનાવવા માટે રૂપિયાની લાલચ આપી રહ્યું છે. અમારા બૂથના કાર્યકર્તાઓને, બૂથના એજન્ટોને તોડવા માટે થઈને રૂપિયા આપી રહ્યું છે. ભાજપ કોંગ્રેસ બોખલાઈ ગયું છે. પણ ત્રેવીસ તારીખે પરચમ લહેરાશે, ત્રેવીસ તારીખે ગુલાલ ઉડશે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના લોકોની બોલતી બંધ થઈ જશે.
અને એ બે લાખ રૂપિયા.